સુરત શહેરમાં કૃષિ મંત્રીની હાજરીમાં પ્રાકૃતિક કૃષિ જાગૃતિ શિબિર અને કૃષિ પ્રદર્શનમાં ઉપસ્થિત રહ્યા હતા અને શિબિરને ખુલ્લી મૂકી છે. સુરતના કતારગામ આંબા તલાવડી ખાતે આવેલા સમસ્ત પાટીદાર સમાજની વાડી ખાતે ગુજરાત કૃષિ મંત્રી રાઘવજી પટેલની હાજરીમાં પ્રાકૃતિક કૃષિ જાગૃતિ શિબિર અને કૃષિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા પ્રાકૃતિક ખેતી પાક શિબિરને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સુરતમાં પ્રાકૃતિક કૃષિ જાગૃતિ શિબિરનું 2 દિવસ માટે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કૃષિ અને પાક અંગેની માહિતી આપવામાં આવશે.
આજે લાઠી તાલુકાના પ્રગતિશીલ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અંગેનું નિદર્શન અને પરિસંવાદ આ કાર્યક્રમ ગોઠવ્યો છે. એમાં હાજરી આપવા માટે હું આજે સુરત આવ્યો છું.
સાહેબ, જે પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળી રહ્યા છે, કેટલું ફાયદાકારક ખેડૂતો માટે નીવડી રહ્યું છે?
જુઓ, રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના વપરાશના અતિરેકના કારણે જમીનને પણ નુકસાન, ખેતીની જમીનને નુકસાન થઈ રહ્યું છે અને જંતુનાશક દવાના વધારે પડતા ઉપયોગથી લોકોના સ્વાસ્થ્યને પણ નુકસાન થઈ રહ્યું છે, પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે. આ બધી પરિસ્થિતિ જોયા પછી અને જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરના જે ખર્ચા થાય છે વધુ પડતા, એના પરિણામે ખેડૂતોને ખેતી પરવડે નહીં એવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. એવા સંજોગોમાં ખેડૂતોને જો ખેતી નફાકારક કરવી હોય અને આ પર્યાવરણની સમતુલા જાળવવી હોય, ભવિષ્યમાં જમીનને બગડતી અટકાવવી હોય તો આ પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતોએ વળવું જ પડશે અને એની શરૂઆત ખેડૂતોમાં થઈ ગઈ છે અને એની જાગૃતિ માટે ખેડૂતો આવી શિબિરો, કાર્યક્રમો, પ્રદર્શનો યોજી રહ્યા છે.
ગુજરાતમાં કૃષિમંત્રી રાઘવજી પટેલની હાજરીમાં યોજાયેલા પ્રાકૃતિક ખેતી પાક શિબિરમાં સ્થાનિક નેતાઓ સહિતના હાજર રહેવા પામ્યા હતા.